હાય ગાઈઝ, Lagndeep YouTube ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. તમારા માટે લઈને આવ્યા છીએ પંચરંગી લેરિયામાં રીસ્ટોક. એક પીસ આપણે ઓપન કરીને બતાવીએ. પહેલાં તમે અમારા વિડીયોમાં નવા હો તો અમારા પેજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફેન્સી પલ્લુનું કામ રહેવાનું છે, સિમ્પલ સોબર લેરિયા પ્લસ પટોળાની ડિઝાઇન રહેવાની છે. આખો પીસ ઓપન કરીને બતાવીએ, જોઈ શકો છો, એકદમ ફેન્સી અને લૂઝ કાપડની વસ્તુ રહેવાની છે. પ્રસંગમાં પણ ચાલે, રનિંગમાં પણ ચાલે. બ્લાઉઝ પણ કંઈ આ રીતનું ફેન્સી આપેલું છે, એમાં પણ બોર્ડરનું કામ આપેલું છે. ટોટલ છ કલરનું કોમ્બિનેશન આવેલું છે, બધા યુનિક અને ટ્રેન્ડિંગ કલર છે. જોઈ શકો છો, જે પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી અમારા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો, ઘેર બેઠા એક પીસનો ઓર્ડર પણ કરી શકો છો. એ પણ ફ્રી કુરિયર ચાર્જ રહેવાનું છે ઓલ ઇન્ડિયામાં. તો આવા નવા વીડિયો જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરો. Thank you.